હેલો મિત્રો, નમસ્કાર. ફરી વખત સ્વાગત છે LP Mer Vlogs પર. તો મિત્રો, આજે જિજ્ઞેશ દાદાની કથાનો બીજો દિવસ છે. તો મિત્રો, આજે ચલો આપણે જોઈએ કથામાં કેટલા શ્રોતા છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો. રાધે રાધે. તો મિત્રો, આ છે મુખ્ય ગેટ છે જે ભગવત સપ્તાહ જિજ્ઞેશ દાદાની કથાનો આજે બીજો દિવસ છે, ચાલુ થઈ રહ્યો છે. અને કાલે પણ તમે પોથીના વિડીયો જોઈ રહ્યા હતા, પોથી યાત્રાનો વિડીયો. તો અમે સંપૂર્ણ વિડીયો મેં જોડાઈ રહેજો મિત્રો. આપણે બને એટલી માહિતી એકઠી કરીશું અને તમને જણાવીશ કેટલા શ્રોતા લોકો છે. લગભગ ડોમ આખો ફૂલ થઈ ગયો છે મિત્રો.
તો તમે જોઈ રહ્યા છો મિત્રો, બધા જ વિભાગ જે છે એ ખીચોખીચ ભરેલા છે શ્રોતાઓથી.
જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા
તો આ ઉપરથી કહી શકાય કે જિજ્ઞેશ દાદાના જે કથાના રંગે રંગાયેલું રાજકોટ આજે પહેલે બીજા જ દિવસે ખૂબ જ બહોળા પ્રમાણમાં શ્રોતા લોકો આવી ગયા છે.
મિત્રો નીચે બેઠા છે અને ડોમ ફૂલ ચકાચક પૂરો ફૂલ ભરાઈ ગયો છે. જે જિજ્ઞેશ દાદાની કથાનો આજે બીજો દિવસ છે. ભાગવત સપ્તાહ કથાનું આયોજન લોહાણા સમાજથી કરવામાં આવ્યું છે. તારીખ ત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ સુધી આ કથાનું આયોજન સપ્તાહ કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો,
આપણે સ્ટેજ ઉપર
આખો મુખ્ય ડોમ છે એ આખો ફૂલ ભરેલો છે. અને તમે જોઈ રહ્યા છો અહીંયાથી જોઈ રહ્યા છો મિત્રો, બધા લોકોને નીચે પણ બેસી ગયા છે, કારણ કે આખો ડોમ ભરેલો છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો જિજ્ઞેશ દાદાની કથા ફૂલ સંપૂર્ણ હોલ જે ડોમ જર્મન ડોમ છે ફૂલ ભરેલો છે. જો મિત્રો, તમે જોઈ રહ્યા છો પૂરો જે ડોમ છે એ પૂરેપૂરો સંપૂર્ણ ફૂલ ચકાચક ભરેલો છે મિત્રો. તો જિજ્ઞેશ દાદાની કથા સાંભળવા ખૂબ જ બધા શ્રદ્ધાળુઓ આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો ખૂબ જ આખે આખો ડોમ ભરેલો છે મિત્રો. જોઈ રહ્યા છો મિત્રો તમે, અહીંયા નીચે પણ બેઠા હતા ઘણા બધા શ્રદ્ધાળુ લોકો, શ્રોતા લોકો. જોઈ રહ્યા છો મિત્રો, ફૂલ ડોમ ભરેલો છે. જિજ્ઞેશ દાદાની કથાનો આજે બીજો દિવસ છે. રાજકોટ ભાગવત સપ્તાહ ભગવત ભાગવત કથાનું સપ્તાહનું આયોજન આજે બીજા દિવસનું છે. સંપૂર્ણ ખચાખચ ડોમ ભરેલો છે. જોઈ રહ્યા છો મિત્રો, સંપૂર્ણ ફૂલ ડોમ ભરાઈ ગયો છે. જે શ્રોતા લોકોનો જે ભાવ છે જિજ્ઞેશ દાદા પ્રત્યે કથાનું રસપાન કરવા આજે બીજો દિવસ રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે લોહાણા સમાજ દ્વારા. તો અહીંયા જિજ્ઞેશ દાદાની કથા સાંભળો, સંપૂર્ણ ફૂલ ડોમ ભરાઈ ગયું છે આખે આખું. તો આજે બીજા જ દિવસે ફૂલ ખીચોખીચ જે ભરાયેલું છે તમે જોઈ રહ્યા છો મિત્રો. કથા સાંભળવા આવી જશે અને બીજો એક ડોમ ઊભો કરી રહ્યા છે તમે બહાર જે મેં તમને બતાવ્યું. અને જો નીચે પણ બેસ્યા છે, ખુરશીની વ્યવસ્થા ના હોવાથી નીચે પણ શ્રદ્ધાળુ લોકો ઊભા છે, બેઠા છે.
સરખો મને ખબર પડે કે કાલે બાજરી પણ નવી.
તો
આપણે સ્કૂલ ચાલુ થતી
તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ વધારે
જય ભારત.
શ્રોતા લોકો આવી ગયા છે કથાનું રસપાન. મિત્રો, શ્રોતા લોકો ફૂલ ભરાઈ ગયો છે ડોમ, મુખ્ય ડોમ.
મારે આજે જૂના જે વિદ્યાર્થીઓ છે એને પૂછવું છે, કાલે છેલ્લી કથા કઈ કરી?
અને આજે કથાનો બીજો જ દિવસ છે.
ખબર છે કોઈને કાલે છેલ્લી કથા કઈ કરી? જો કે મારે તો આ રોજનું જ છે કીર્તિભાઈ, મારે રોજ એક વાંચવાનું હોય, શું ખબર છે? મારે પેલી લાઈનમાં બેહવું ને કઈ યાદ
તો બધા મિત્રો કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા બધા જ શ્રોતાઓ જિજ્ઞેશ દાદાની કથાના આ બીજા દિવસમાં જ આખું ડોમ ભરાઈ ગયું છે અને બધા જ શ્રોતાઓ પૂરા મનથી ધ્યાનથી જિજ્ઞેશ દાદાની કથાનું શ્રવણ કરી રહ્યા છે.
બદ્રી વિશાળ ક્ષેત્રમાં પહોંચે છે અને સામેથી સનત કુમારો આવ્યા.
એવું લાગે કે આખું રાજકોટ જાણે કથાના રંગે રંગાયેલું હોય એવું લાગે છે મિત્રો.
સનત કુમારોએ નારદને જોયા. નારદને જોઈ અને કશી જ વાત કરતા પહેલા સનત કુમારોએ કર્યો પ્રશ્ન.
અને લોહાણા સમાજ ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરી છે. તમે જોઈ રહ્યા છો મોટા મોટા પંખા લગાવેલા છે, અંદર જે સ્પ્રે છે પાણીના સ્પ્રે ચાલુ પણ રહે છે.
જો અહીંયા એક્સ્ટ્રા વધારાનો ડોમ વધારે કરવામાં આવે છે, કારણ કે ફૂલ જે શ્રોતા લોકો થઈ ગયા છે. જો ખુરશીની વ્યવસ્થાનો ડોમ પણ બનવાની તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આ બધા જે ફૂલ છે, જર્મન ડોમ, મોટો ડોમ, મેઇન ડોમ છે એ ફૂલ થઈ ગયો છે. તો મિત્રો તમે જોયા હજી પણ જે શ્રોતા લોકો આવી જ રહ્યા છે કન્ટિન્યુ, કારણ કે હવે સાંજના ટાઈમે વધારે લોકો આવે છે. અને કથાનો સમય મોસ્ટ ઓફ ત્રણથી સાત વાગ્યાનો છે. તો જે ઉનાળાની સિઝન હોવાથી અત્યારે લોકો જે ઠંડી સોરી તડકો ઓછો થાય તો અત્યારે લોકો આવી રહ્યા. જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા રાધે રાધે સાહિત્ય સ્ટોલ છે. અહીંયા અલગ અલગ તમને બુક્સ ને એવું મળી રહી છે. જે જિજ્ઞાસ દાદાની બુક છે, ભગવત કથાની બુક છે, શિવ પુરાણ છે, શ્રીમદ ભગવત રહસ્ય છે, ગરુડ પુરાણ, આ બધી જ બુકો તમને અહીંયા ઉપલબ્ધ છે. એ જે સાહિત્ય સ્ટોલ છે અહીંયા ચંદન, કેસર એ બધું વ્યવસ્થિત મળી રહેશે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા ભગવદ્ ગીતા છે, સત્યનારાયણ કથા, મતલબ ધાર્મિક ને લગતી બધી જ બુકો અહીંયા અવેલેબલ છે. રુદ્રાક્ષની માળા એ અલગ અલગ વેરાયટીઓ તમને જોવા મળશે. અને રાધે રાધે શિવ ભગવાન બધા કિચન પણ મળી રહી છે અને કાર ડેકોરેશન માટે પણ છે. અહીંયા છે ચાનું વિતરણ કરવામાં આવે છે વિના મૂલ્યે.
પ્રારંભ કરે. પણ આપણો એક જંગલ મહોત્સવ યાત્રા કરતા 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 નૈમિષારણ્ય ભૂમિમાં સુત નામના પુરાણી અઠ્યાસી હજાર શૌનકાદિ ઋષિ મુનિઓને સંબોધન કરે છે. તદહં તે દાસ્યામિ સાધુકાય હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું એ નારદે નારદે કથા સાંભળી એ શબ્દ સાંભળી અને એ ઋષિ
તો મિત્રો, અહીંયા આપણે વિડીયો આજે પૂરો કરીએ છીએ અને હવે પછી મળીશું જિજ્ઞેશ દાદાના કથાના બીજા વિડીયોમાં. તો ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, રાધે રાધે.
એ માણસ સંસારથી મુક્ત છે.